નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું SP Thakor અને આપણે આવ્યા છીએ આજે ડીસા તાલુકાના રાણપુર ગામે અને બટાકાને નીકાળવાની બટાકાની સિઝન બહુ જોરશારમાં ચાલી રહી છે અને આપણે રાણપુર ગામે આવ્યા છીએ. તો જોઈ શકો છો, બટાકા બહુ ઢળક નીકળે છે અને સાઇઝમાં પણ પાવરફુલ છે. તમે જોઈ શકો છો, જો સાઇઝ જોઈ શકો છો તમે. બટાકા નીકાળવાની સિઝન ચાલુ છે અને સાઈડમાં ટેટી તરબૂચની વાવવાની પણ સિઝન ચાલુ છે. તમે જોઈ શકો છો, તરબૂચ વવરાઈ ગયું છે અને ઉગીને તૈયાર પણ થઈ ગયું છે. હવે બટાકાની સિઝન, શિયાળુ સિઝન પૂરી થઈ, હવે ઉનાળુ સિઝનમાં મરચાં, તરબૂચ, ટેટી અને મગફળીની સિઝન ચાલશે. અને આવા અવારનવાર વિડીયો જોવા માટે અમારું SP farming ડીસાને સબસ્ક્રાઈબ કરો તો અવારનવાર વિડીયો જોવા મળશે. Thank you, આભાર, જય હિન્દ, જય જવાન, જય કિસાન.